હવે હું તો જાતે હું એવું કહું છું કે દસ દિવસમાં જો સ્કોલરશીપ ન જમા થાય તો હું દસમા દાડે, અગિયારમા દાડે તો હું આત્મહત્યા કરી લઈશ.
કે સરકાર એવું કહે છે કે બેટી પઢાઓ બેટી બચાવો એવું કહે છે,
તો અમે આદિવાસી છોકરીઓ ક્યાં જઈએ?
દાહોદથી ગાંધીનગર જઈએ છીએ, ગાંધીનગરથી દાહોદ જઈએ, આવી રીતે અમે ધક્કા ખાઈએ છીએ.
ત્રણ વર્ષથી અમને આ મળતી નથી. બે હજાર વીસમાં અમે એડમિશન લીધું હતું, આજ તક અમારી સ્કોલરશીપ જમા થઈ નથી.
પણ અહીંયા આદિવાસી બેટીઓ આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ ગયા છે. પણ છોકરી આત્મહત્યા કરશે.
કડિયા કામ કરું છું. આજે મારા કડિયા કામ, આજે હું દિવસ પાડીને આવી છું. હવે ઘરના મને કહે છે કે તું જોબ કર.
એ લોકોએ જસવંત બાબરને પણ રજૂઆત કરી છે. જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એ લોકો આલવાયા.
વિદ્યાર્થીનીઓ છે તેઓ પોતાની વેદનાઓ લઈ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે આવી છે. આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અહીંયા જે વિદ્યાર્થીનીઓ છે તેઓ ભણવા માંગે છે, પરંતુ તેમની પાસે આર્થિક પરિસ્થિતિ ન હોવાના કારણે તેઓ સરકાર ઉપર નિર્ભર કરે છે અને સરકારની શિષ્યવૃત્તિની રાહ જોઈને બેઠા છે. એક બાજુ સરકાર કહી રહી છે સબકા સાથ સબકા વિકાસ, બેટી બચાવો બેટી પઢાઓ. આપણો ભારત દેશ એક શિક્ષણ ઉપર જ ટકેલો છે. શિક્ષણ મેળવી અને એ ભારત દેશમાં અલગ અલગ સેવાઓ બજાવી રહ્યા છે. જેમ યુપીએસસી હોય, જીપીએસસી હોય, આવી તમામ પદો ઉપર બિરાજમાન થતા હોય છે. આ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંયા આદિવાસી વિસ્તારના પછાત વર્ગના લોકો રહે છે અને વડાપ્રધાનની પણ અમી દ્રષ્ટિ રહેલી છે. કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર, યોજનાઓ અહીંયા લાગુ છે, પરંતુ તેમ છતાં પણ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માંગે છે તેમને જે સરકારો દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવતી હોય છે, સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે, તે ન મળતી હોવાના કારણે આજે વિદ્યાર્થીઓ છે તેઓ વારંવાર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને પોતાની વેદનાઓ રજૂ કરી રહ્યા છે કે તેમને છેલ્લા કેટલાય સમયથી શિષ્યવૃત્તિ છે તે આપવામાં નથી આવતી અને તેને લઈને આજે ફરી વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ અહીંયા આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા માટે આવ્યા છે. અમે તેમનાથી વાત કરીશું. શું નામ છે બેન આપનું?
નીનામા ચંદાબેન સુરમલભાઈ છે.
આવેદન લઈને આપ આજે રજૂઆત કરવા આવ્યા હતા જિલ્લા કલેક્ટરને.
જીએનએમ નર્સિંગમાં સ્કોલરશીપ માટે અમે અહીંયા આવ્યા છીએ.
તો સ્કોલરશીપ છેલ્લા કેટલા સમયથી તમને નથી મળતી?
ત્રણ વર્ષથી અમને આ મળતી નથી. બે હજાર વીસમાં અમે એડમિશન લીધું હતું, આજ તક અમારી સ્કોલરશીપ જમા થઈ નથી.
તો અહીંયા અન્ય પણ વિદ્યાર્થીની છે, અમે તેનાથી પણ જાણવા માંગીશું કે તેમને પણ શિષ્યવૃત્તિ માટે કેટલી તકલીફો ઉઠાવવી પડે છે. તમને શિષ્યવૃત્તિ છેલ્લા કેટલા સમયથી નથી આપવામાં આવતી?
પાછલા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ નથી આપી અમને. અમારે અહીંયાથી દાહોદથી ગાંધીનગર જઈએ છીએ, ગાંધીનગરથી દાહોદ જઈએ, આવી રીતે અમે ધક્કા ખાઈએ છીએ. શું સર, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અભ્યાસ કરવા જવા માટે સખત ગુનો છે?
કેટલી રજૂઆતો તમે કરી છે જિલ્લા કલેક્ટરને?
સર, ઘણી ઘણીવાર અમે અરજીઓ આપી, અહીંયા આપી, ગાંધીનગર ખાતે બે ત્રણ વાર ગયા, અહીંયા દાહોદ ખાતે બે ત્રણ વાર આપ્યા. ઘણી જ વાર અમે અહીંયાથી અહીંયા, અમને ત્યાંથી અહીંયા મોકલે છે, અહીંયા અહીંયાથી ત્યાં મોકલે છે, એવું કરે છે.
તો અમારી સાથે અન્ય જીએનએમના વિદ્યાર્થીના વાલી છે, અમે તેમનાથી પણ જાણવા માંગીશું છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓ છે તેમને શિષ્યવૃત્તિ આપવામાં નથી આવતી.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે. વિદ્યાર્થીઓએ બે હજાર વીસમાં એડમિશન લીધેલું છે એવું કેવું છે, અને વિદ્યાર્થીઓએ એક એક વર્ષની પરીક્ષા આપી અને પછી જ એક વર્ષ અહીંયા બી આપણે જાણીએ છીએ કે કોલેજ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો ચાલે છે, બરાબર કે? તો અહીંયા બી ફી વગર નથી બેસે, ત્યાં બીજા રાજ્યમાં કોણ આપણું?
સરકાર તો એવું કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, એવું કેવું છે સરકારનું, બરાબર? પણ અહીંયા ફક્ત ને ફક્ત આદિવાસી બેટી ના ભણી શકે એવું કેમ? અહીંયા અમારી રજૂઆત એટલી છે કે સરકાર એવું કહે છે કે બેટી પઢાઓ બેટી બચાવો એવું કહે છે, પણ અહીંયા આદિવાસી બેટીઓ આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ ગયા છે. એના માટે જવાબદાર કોણ? આજે ચાર વર્ષ થઈ ગયા છે, અમને શિષ્યવૃત્તિ નથી મળી, બરાબર કે નહીં? અને હવે એક જ લાસ્ટ ચાન્સ છે, અમે છેલ્લી વાર અહીંયા ઉમ્મીદ કરીને નવા સાહેબ આવ્યા છે, એના માટે દસ ઉમ્મીદ લઈને આવ્યા છીએ, બરાબર? અમારા બે વર્ષ બગડ્યા છે અને અભી સાહેબને આવેદન આપ્યું છે, દસ દિવસમાં જો ના કરી આપે તો અમારા તરફથી કે અમારા અહીંયાથી કોઈ પણ છોકરી અથવા કોઈ પણ વાલી અથવા કોઈ પણ છોકરી આત્મહત્યા કરશે તો એના માટે સરકાર અને અહીંયાના અધિકારીઓ રહેશે.
આ બેનને પૂછીશું, બેન, છેલ્લા કેટલાય સમયથી તમને શિષ્યવૃત્તિ નથી આપતી, તમે એવું કહો છો કે મજૂરી કરી અને ભણતર છે તેની પાછળ સમય આપો છો,
ચાર વર્ષ થઈ ગયા છે. બે હજાર વીસમાં અમે એડમિશન લીધું તો ત્રણ વર્ષમાં મારે સ્કોલરશીપ ફર્સ્ટ યરમાં અમને એક્ઝામ આપવા દીધી હતી, ત્યાં પણ અમે પગે લાગ્યા ને ત્યારે અમને એક્ઝામ આપવા દીધી. બે વર્ષ અમને એક્ઝામ આપવા નહીં દેતા. અમે જઈએ છીએ ત્યાં બેસીએ છીએ, પણ બેસવા જઈએ ને જેવી એક્ઝામમાં આવે ને તો તમે નીકળો એવું જ કહી દે. તો અમે ક્યાં જઈએ સ્કોલરશીપ લેવા માટે? અમે અહીંયા આવીએ તો અમને ત્યાં મોકલે, ત્યાંથી અહીંયા મોકલે. અને હવે તો એવા સાહેબો બની ગયા છે કે અમને એવું કહે કે તમે અમને પૂછીને એડમિશન લીધું હતું. હવે એવા સવાલો પૂછે છે તો અમે આદિવાસી છોકરીઓ ક્યાં જઈએ? હવે હું તો જાતે હું એવું કહું છું કે દસ દિવસમાં જો સ્કોલરશીપ ન જમા થાય તો હું દસમા દાડે અગિયારમા દાડે તો હું આત્મહત્યા કરી લઈશ.
તમે મજૂરી પણ કરો છો તેવું કહેવાય,
હા, કડિયા કામ કરું છું. આજે મારો કડિયા કામ, આજે હું દિવસ પાડીને આવી છું. હવે ઘરના મને કહે છે કે તું જોબ કર. જોબ કેવી રીતે કરું? કોઈ દાહોદ દાહોદ જિલ્લામાં કોઈ જગ્યાએ અમને સર્ટી વગર અમને બેસવા નહીં દેતા કે કોઈ જગ્યાએ પ્રેક્ટિકલ પણ નહીં કરવા દેતા. નર્સિંગનો સ્ટુડન્ટ છું એ છતાં મારે આજે કડિયા કામ કરવું પડે છે.
તો આદિજાતિ વિભાગ છે તેમાં રજૂઆત કરી તમે આ બાબતે?
હા, કરી હતી કરી હતી. ત્યાં પણ અમને એમ જ કીધું કે અમને પૂછીને એડમિશન લીધું હતું. તો અમે ત્યાં પૂછવા જઈએ, અમારા પપ્પા એટલા ગરીબ છે ને દસ હજાર અમે કાઢવા કહીએ ને તો અમારા પપ્પાની આંખો ખુલી જાય છે, દસ હજાર ક્યાંથી લાવવાની? તો અમે આ સાઠ સાઠ પચાસ હજાર સાઠ પચાસ હજાર એવું કહી તો અમે અહીંયા એડમિશન લઈ નહીં લીધું, ત્યાં અમે એડમિશન લીધું. તો હવે અમને એમ જ કહે કે તમને અમે પૂછીને લીધું હતું, તો હું તમારા પગે પડીએ? અમે એટલું પગે તો રોજ પડીએ છીએ કે સાહેબ અમારી સ્કોલરશીપ જમા કરો, સ્કોલરશીપ જમા કરો. મને તો એવું જ લાગે છે કે અહીંયા ને અહીંયા દાહોદ જિલ્લામાં જ કશુંક ચાલે છે. ગાંધીનગરથી તો અમે અમે ગાંધીનગર ગયા હતા ને ત્યાં તો કહી દીધું સાહેબે કે ઓકે થઈ ગયું છે. તો આ દાહોદ જિલ્લામાં જ કાળું કાવતરું થઈ રહ્યું છે, હું તો ગેરંટી આપું છું. બસ એટલું જ કહેવા માંગુ છું કે દસ દિવસે જો સ્કોલરશીપ જમા ન થાય તો અગિયારમા દિવસે મારી લાશ મળશે અને એ જવાબદારી બસ દાહોદ જિલ્લાના બધા સાહેબોને માથે.
તો આપ જોઈ શકો છો જે પ્રમાણે વિદ્યાર્થીની છે તેઓ પોતાની વેદનાઓ રજૂ કરી રહ્યા છે શિષ્યવૃત્તિને લઈને, અને તેમની પડખે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ પણ આવ્યા છે આજે આવેદન આપવા માટે જિલ્લા કલેક્ટરને. અમે તેમનાથી પણ જાણવા માંગીશું. નરેશભાઈ, વિદ્યાર્થીનીઓને છેલ્લા કેટલાય સમયથી શિષ્યવૃત્તિ છે તે આપવામાં નથી આવતી અને તેના કારણે વારંવાર રજૂઆત કરવા છતાંય આજે તમે એમની પડખે આવ્યા છે, શું કહેશો?
આજે દાહોદ જિલ્લામાં પહેલી તારીખે, ત્રીજા મહિનાની પહેલી તારીખે અમે આ બાળકો છે એઓની રજૂઆતના કારણે એ લોકોએ જસવંત ભાભોરને પણ રજૂઆત કરી છે, મહેશ ભુરિયાને પણ રજૂઆત કરી છે અને ઘણા બધા રાજકારણીઓને રજૂઆત કરી છે અને છતાંય એમને ન્યાય નથી મળ્યો, તો એમને અમને રજૂઆત કરી. એના કારણે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એ લોકો આલવાયા, એમાં ટેકો કર્યો છે અને એવું નક્કી કર્યું છે કે દસ દિવસમાં આ છોકરીઓને ન્યાય ના મળે તો આ છોકરીઓ અહીંયા કલેક્ટર કચેરીએ દસ દિવસ પછી અહીંયા બેસવાના છે અને એ સમયે અમારી આમ આદમી પાર્ટી પણ એમની સાથે બેસવાની છે અને છતાંય ન્યાય ના મળે, એમને શિષ્યવૃત્તિ ના મળે તો અમે આંદોલન પણ કરવાના છે એમની સાથે.
તો આપ જોઈ શકો છો જે પ્રમાણે વિદ્યાર્થીનીઓ છે તેઓ પોતાની વેદનાઓ લઈ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય સમયથી એમને શિષ્યવૃત્તિ ન આપવામાં આવતી હોય તેને લઈને તેઓ આજે વેદનાઓ રજૂ કરી અને આવેદનપત્ર આપી રહ્યા છે. કેન્દ્ર સરકારની યોજનાઓ હોય, રાજ્ય સરકારની યોજનાઓ હોય, આ બંને સરકારોની યોજનાઓ હોવા છતાં પણ સિસ્ટમમાં ફેલિયર જોવા મળી રહ્યું છે. કાં તો સરકારનું ફેલિયર હોય, કાં તો સિસ્ટમનું ફેલિયર હોય અને તેના કારણે જ અહીંયા જે વિદ્યાર્થીનીઓ છે તેઓ ભણવા માંગે છે, પરંતુ તેમની પાસે આર્થિક પરિસ્થિતિ ન હોવાના કારણે તેઓ સરકાર ઉપર નિર્ભર કરે છે અને સરકારની શિષ્યવૃત્તિની રાહ જોઈને બેઠા છે અને અલગ અલગ પ્રકારે મજૂરીઓ પણ કરી અને પોતાનું શિક્ષણ મેળવી રહ્યા છે. જે વિદ્યાર્થીનીઓ છે તેઓ પરીક્ષામાં બેસવા જાય ત્યારે તેમને પણ ભગાડી દેવામાં આવે છે કે શિષ્યવૃત્તિ નથી, તેના માટે તેઓને પરીક્ષામાં પણ નથી બેસવા દેતા, તેવા ગંભીર આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. વારંવાર જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરી છે, ગાંધીનગરમાં પણ રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ વિદ્યાર્થીનીઓ છે તેમને શિષ્યવૃત્તિ ન આપતા આજે આમ આદમી પાર્ટીનો સહારો લીધો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે આજે જિલ્લા કલેક્ટર આવ્યા હતા અને તેઓએ પોતાની વેદનાઓ રજૂ કરી અને આવેદનપત્ર આપ્યું હતું. એક બાજુ સરકાર કહી રહી છે સબકા સાથ સબકા વિકાસ, બેટી બચાવો બેટી પઢાઓ, ત્યારે આ બીજી બાજુ આ વિદ્યાર્થીનીઓ છે તેઓ પોતાની વેદનાઓ રજૂ કરી રહી છે. સરકારનું આ સ્લોગન છે તે ફીકું જોવાતું હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ વિદ્યાર્થીનીઓને સ્કોલરશીપ તેમજ શિષ્યવૃત્તિ ન મળતી હોવાના કારણે આજે તેઓ વેદનાઓ રજૂ કરી રહ્યા છે, અલગ અલગ પ્રકારની મજૂરીઓ કરી અને પોતાનું શિક્ષણ મેળવી રહ્યા છે, પરંતુ આ સિસ્ટમમાં બેઠેલા અધિકારીઓ અથવા સરકારના નેતાઓ તમામને રજૂઆત કરવા છતાં પણ આજે તેમને શિષ્યવૃત્તિ ન મળતી હોવાના કારણે તેઓ રજૂઆત કરવા માટે આવ્યા છે. તેમનું કહેવું છે કે દસ દિવસ સુધી રાહ જોઈ રહ્યા છે, જો દસ દિવસ પછી તેમને શિષ્યવૃત્તિ નહીં આપવામાં આવે તો અહીંયા જિલ્લા કલેક્ટરની પટાંગણમાં તેઓ ધરના પણ કરશે તેવું તેમણે જણાવ્યું છે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, તેમજ અમારી સાથે જોડાવા માટે યુટ્યુબ ઉપર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમને ફોલો કરી શકો છો. ધન્યવાદ.